હાર્દિક દવે. માતાજીના પરમ ભક્ત એવા શ્રી વલ્લભ ભટ્ટની સાથે આ ઇતિહાસ જોડાયેલો છે રસ રોટલીનો. આજથી લગભગ 349 વર્ષ પૂર્વે જ્ઞાતિબંધુએ શ્રી વલ્લભ ભટ્ટની પરીક્ષા કરવા ભર શિયાળામાં રસ રોટલીનો પ્રસાદ માગેલ, જે માતાજીએ ફળીભૂત કરી અને ભર શિયાળામાં રસ રોટલીનો પ્રસાદ જ્ઞાતિબંધુને પીરસેલ. તે ધાર્મિક પરંપરાને જીવંત રાખવા દર વર્ષે માગસર સુદ બીજના દિવસે મંદિર પરિસર ખાતે રસ રોટલી માઈ ભક્તોને પીરસવામાં આવે છે. જે આ વર્ષે પણ મંદિર ટ્રસ્ટ દ્વારા તથા શ્રી આનંદ ગરબા ગ્રુપ બહુચરાજી દ્વારા રસ રોટલી પીરસવાનું માઈ ભક્તોને આયોજન કરવામાં આવેલ છે. તો સર્વે માઈ ભક્તોને રસ રોટલીનો પ્રસાદ લેવા મંદિર ટ્રસ્ટ દ્વારા, શ્રી બહુચરાજી ટેમ્પલ ટ્રસ્ટ બહુચરાજી તથા આનંદના ગરબા ગ્રુપ બહુચરાજી મંદિર દ્વારા ભાવભર્યું આમંત્રણ છે.